ઉનાના દેલવાડાના ગુપ્ત પ્રયાગ મુકામે ત્રિદિવસીય મેળાનું ભવ્ય આયોજન. ભારતીય સાધુ સમાજના પ્રમુખ મુક્તાનંદ બાપુ દ્વારા તડામાર તૈયારીનો પ્રારંભ. 1000 સ્વયંસેવકો ખડેપગે સેવા બજાવશે. 21 તારીખે રાજભા ગઢવી ડાયરાની રંગત જમાવશે. લોકમેળામાં આવનારા 2 લાખથી વધુ લોકો માટે જમવાની વ્યવસ્થા તથા નાસ્તામાં ભજીયાની વ્યવસ્થા પણ કરાઈ. સાથે મણિયારો રાસ તથા ઉના તાલુકાના અલગ અલગ ગોપી મંડળ દ્વારા ભજન ધૂન અને હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન. ઉના નજીક આવેલ પ્રાચીન ગુપ્ત પ્રયાગ તીર્થ સ્થાને શ્રાવણ માસ દરમિયાન તારીખ 21થી 23 ત્રિદિવસીય ભવ્ય લોકમેળાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ મુક્તાનંદ બાપુ દ્વારા કરવામાં આવે છે. પ્રાચીન ગુપ્ત પ્રયાગ તીર્થસ્થાનનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ કરવામાં આવેલ છે. અહીંયા વૃંદાના લગ્ન ભગવાન વિષ્ણુ સાથે થયા હોવાનો ઉલ્લેખ છે. આ અંગે માહિતી આપતા મુક્તાનંદ બાપુએ જણાવેલ કે ત્રિદિવસીય મેળાના પ્રથમ દિવસે એટલે કે તારીખ 21ના રોજ ધ્વજારોહણ કરવામાં આવશે અને રાત્રે રાજભા ગઢવી અને તેમની ટીમ દ્વારા ડાયરાનું પણ આયોજન કરવામાં આવેલ છે. ઉના તાલુકાના ગામડે ગામડેથી ગોપી મંડળ દ્વારા ધૂન, ભજન, કીર્તન અને હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવશે. તેમજ 22 તારીખના મણિયારા રાસનું પણ ભવ્ય આયોજન કરવામાં આવેલ છે. તેમજ મેળામાં આવનાર દરેક વ્યક્તિ માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ સંસ્થા દ્વારા બે ભજીયાના સ્ટોલ પણ રાખવામાં આવેલ છે. આ ગુપ્ત પ્રયાગના મેળામાં લાખો લોકો સ્વયંભૂ ઉમટી પડે છે અને ગામડે ગામડેથી 1000 જેટલા સ્વયંસેવકો ખડે પગે સેવા માટે તૈયાર હોય છે. મેળાને આડે હવે ગણતરીની કલાકો બાકી હોય તડામાર તૈયારી કરવામાં આવી રહી છે. ગુપ્ત પ્રયાગ મુકામે પિતૃકાર્યનું મહત્વ હોવાથી હજારોની સંખ્યામાં લોકો પિતૃકાર્ય કરવા પણ આવે છે. સંસ્થા દ્વારા લોકોને અગવડતા ના પડે તે માટેની પૂરી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. Ahir Kalubhai, Diu24×7news, Una.
Gupt Prayag તીર્થધામ દેલવાડા, અહીંયા શ્રાવણ માસની અંદર ભવ્ય મેળાનું આયોજન થાય છે અને સ્વયંભૂ અહીંયા પબ્લિક જે છે 2.5થી 3 લાખ જેવી પબ્લિક એકત્ર થાય છે. અહીંયા સ્કંદ પુરાણમાં પણ આનો ઉલ્લેખ છે. આ પ્રાચીન તીર્થ છે અને વૃંદાના લગ્ન ભગવાન વિષ્ણુ સાથે થયા એ અહીંની સ્ટોરી છે. ગુપ્ત પ્રયાગની અંદર તારીખ 21ના રોજ સવારે ધજાનું રોપણ થશે 9:30 વાગે. આસપાસના વિસ્તારના આગેવાન મિત્રો બધા ભેળા થશે, ધજારોપણ થશે. ત્યાર પછી રાત્રે 21 તારીખે 9:30 વાગે રાજભા ગઢવીનો કાર્યક્રમ છે અને એની ટીમ સાથે છે.
22 તારીખે મણિયારા રાસનું આયોજન છે. સાથે ગામડે ગામડેથી આસપાસથી ગોપી મંડળો આવશે બધા. એ ગોપી મંડળો જુદી જુદી જગ્યાએ મંડપો નાખીને ધૂન ભજન કીર્તન કરશે. હનુમાન ચાલીસાના પાઠ પણ જુદા જુદા મંડળો આવશે એ રાખશે.
બાપુ, ગયા વર્ષ કરતાં આ વર્ષે પબ્લિક થવાની શક્યતા કેટલી વધારે છે?
આ વર્ષે 50,000 સંખ્યા વધારે થવાની સંભાવના ખરી.
એટલે 3.5 લાખ અંદાજે.
અહીંયા આવનાર વ્યક્તિઓને ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. સંસ્થા તરફથી ભજીયાના સ્ટોર પણ 2 રાખવામાં આપવામાં આવ્યા છે. તમામ હિન્દુ પ્રજાને, સનાતનના સંતાનોને આમંત્રિત આપવામાં આવે છે કે આપ આ મેળામાં બધા પધારજો. સાધુ સંતો, અન્ય સેવકગણો, બધા ભાવિકજનો આવે અને આ તીર્થનો મહિમા વધે. અહીંયા ભવ્યથી ભવ્ય 3 શિખરબંધ મંદિરોની પણ સ્થાપના થઈ રહી છે. મંદિરોનું કામ પણ ચાલુ છે. ભવિષ્યની અંદર ઘાટનું આયોજન થશે. આસપાસના વિસ્તારમાંથી, ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો શ્રદ્ધાથી અહીંયા આવીને પિતૃકાર્ય પણ કરે છે. અહીંયા દિન પ્રતિદિન વ્યવસ્થાઓ કેમ વધે, આવનારા યાત્રિકો માટે કાયમી ધોરણે પણ ભોજનાલય પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. રોજને માટે 300, 350, બપોરના ટાઈમે 150 માણસો, સાંજના ટાઈમે સવારે 150, 200 માણસો ભોજનમાં ભાગ લે છે, પ્રસાદ લે છે. તો ઉના તાલુકાનું આ પ્રાચીન તીર્થ છે, તીર્થોમાંનું પ્રાચીનમાં પ્રાચીન તીર્થ છે. 3 દિવસનું આયોજન છે. 23 તારીખે બપોર પછી આ મેળો પૂરો થાય છે. 23 તારીખે પણ રાસ મણિયારાનું ને આયોજન કરવામાં આવ્યું છે. ગયા વર્ષ કરતાં આ વર્ષે ધૂન ભજન મંડળો, ગોપી મંડળોને બોલાવવામાં આવ્યા છે ગ્રામ્ય વિસ્તારમાંથી. એ ઉપરાંત દરેક જગ્યાએથી હનુમાન ચાલીસાના પાઠ કરનારને બોલાવવામાં આવ્યા છે. મણિયારા રાસનું આયોજન જે છે 3 ગ્રુપનું કરવામાં આવ્યું છે. એટલે આ પ્રકારે વિશેષ પ્રકારની વ્યવસ્થાઓ ગયા વર્ષ કરતાં પણ ગોઠવવામાં આવી છે. તમામ હિન્દુ પ્રજાની આ એક ફરજનો ભાગ છે, કારણ કે આપણે હિન્દુ છીએ, આપણા ઉત્સવો દ્વારા સંગઠિત થાય છીએ, સંગઠિત થઈને સમાજને સાચો સંદેશો આપીએ છીએ. સમાજનું જે ધર્મનું સંગઠન છે એ ખરેખર તો સમાજ ઉપયોગી છે, એ રાષ્ટ્રને પણ ઉપયોગી છે. આ સંગઠન દ્વારા કોઈ દંગલ કરવાના વિચારો કોઈ દિવસ કોઈને આવતા નથી. આપણી સંસ્કૃતિ આપણે પાળીએ, બીજાની સંસ્કૃતિ માટે આપણે આદર કરીએ, રાખીએ. આ રાષ્ટ્રમાં રહેનારા તમામ નાગરિકો હળીમળીને આપણે સૌ રહીએ અને રાષ્ટ્રની ઉન્નતિ કેમ વધે એની વિચારણાઓ હંમેશાને માટે કરીએ. અમે ઈચ્છીએ છીએ કે આ મેળામાં વધારે ને વધારે ભજનીકો આવે, સેવાધારી લોકો આવે. આસપાસના ગામડાના લોકો બધા નોંધાવી ગયા છે નામ, 1000 જેટલા સ્વયંસેવકો પણ આવવાના છે. એટલે આ પ્રસંગને ઉજાગર કરીએ એવું સાથે મળીને આપણા સૌનો મજિયારો પ્રસંગ. હરિઓમ.